નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એક્ટર સૂર્યાની ફિલ્મનું શૂટિંગ પૂર્ણ. સાઉથ એક્ટર સૂર્યાએ ટ્વીટ કર્યું છે કે કંગુઆ ફિલ્મના શૂટિંગમાં તેનો છેલ્લો શોટ પૂર્ણ થઈ ગયો છે. અમે બધા ફિલ્મને લઈને સકારાત્મક છીએ. એક્ટર સૂર્યાએ દિગ્દર્શક શિવા અને તેમની ટીમનો આભાર માન્યો છે. વધુમાં સૂર્યાએ કહ્યું છે કે આ ફિલ્મ મારા માટે ખાસ છે. સૂર્યાએ ફિલ્મનો એક ફોટો શેર કર્યો છે, જેમાં લખ્યું છે કે થિયેટરમાં જોવા માટે હું તેની રાહ જોઈ રહ્યો છું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલકૃષ્ણ અડવાણી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહેશે. લાલકૃષ્ણ અડવાણી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહેવાનું આયોજન છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ આલોક કુમારે કહ્યું છે કે ભાજપના દિગ્ગજ નેતા લાલકૃષ્ણ અડવાણી તેમની વધતી ઉંમરને કારણે તમામ કાર્યક્રમમાં હાજરી આપી શકતા નથી, પરંતુ બાવીસમીએ યોજાનાર કાર્યક્રમમાં તેઓ ચોક્કસ હાજરી આપશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો ચોરાઈ જશે તમારો ડેટા. પ્રીડિયો નામની મોબાઈલ સાયબર સિક્યુરિટી કંપનીએ ખુલાસો કર્યો છે કે ગૂગલ પ્લે સ્ટોર પર File Recovery and Data Recovery અને ફાઇલ મેનેજર જેવી બે એપ્લિકેશન છે, જે પોતાને ફાઇલ મેનેજમેન્ટ ટૂલ્સ તરીકે ગણાવે છે, જે યુઝર્સના ડેટા ચોરીને ચાઇનીઝ સર્વર પર મોકલી રહી છે. પ્રીડિયોના રિપોર્ટ મુજબ આ application real time detail, social network, email, contact વગેરેની ચોરી કરે છે, જે ડેટાનો ચાઇનીઝ સર્વર ઉપર મોકલે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.